અને વડોદરાના કરજણમાં પણ ઠેર ઠેર પાણી ભરાયેલા છે. વરસાદને લઈને જાહેર રસ્તાઓ પર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. એનબી સ્કૂલના ગ્રાઉન્ડમાં પણ અહીંયા પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. નગરપાલિકા બિલ્ડિંગ સામે ઘૂંટણસમા પાણી છે. સોનાનગર, ગીતાંજલિ વિસ્તારમાં અહીંયા પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. તો કરજણ નગરમાં સવારથી વરસી રહેલા વરસાદને લઈને નગરના જાહેર રોડ પર જળબંબાકાર જેવી સ્થિતિ છે. ઘરની આગળ પાણી ભરાયેલા છે. તો શાહ એનબી સ્કૂલ આવેલી છે, તેના ગ્રાઉન્ડમાં પણ અહીંયા પાણી ભરાયેલા છે. ખુદ નગરપાલિકા બિલ્ડિંગ સામે ઘૂંટણસમા પાણી ભરાયેલા છે. એટલે કે નગરપાલિકાના અધિકારીઓ જો એવું કહેતા હોય કે અમે પ્રી મોન્સૂન કામગીરી કરી છે, તો સમગ્ર શહેર તો તો ના જ કરી કરજણમાં, પરંતુ શું નગરપાલિકાની બિલ્ડિંગની બહાર પણ ન કરી? કારણ કે ત્યાં પણ ઘૂંટણસમા પાણી ભરાયેલા છે. અને આ આ તમામ દ્રશ્યો પરથી સાબિત થઈ રહ્યું છે કે પ્રી મોન્સૂન કામગીરી કરી તો છે, પણ કાગળ પર કરી છે, તેનું અમલીકરણ રોડ ઉપર નથી કરવામાં આવ્યું.